જો પપ્પા ગોઠણિયા વાળીને વહી ગયા છો ગાડી ધોવા. વેવાઈને જવું છે લગ્નમાં. જો મસ્ત મજાની સાફ સફાઈ ગાડીને ટીકડે ટીક કરવા માંડ્યા છે. કૃષ્ણ હર મહાદેવ, કેમ છે બધા મજામાં? જો નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર રાખે એવી શુભેચ્છા. સવારના વાગ્યા છે નવ આઠ, ફ્રી થઈ ગયા છીએ હવે, ખાલી પોતા જ બાકી છે. કપડાં વાસણ બધું થઈ ગયું છે અને મમ્મી હુકવે છે કપડાં. અને આપણે જો બીજા બેન ઉઠી ગયા છે તેને ખવડાવીને બેસી ગયા ટીવી જોવા. ચાલો આજ તો શું કામ કરીએ કંઈ નક્કી નહીં, હવે જોતા રહેજો મારે એન્ડ તક વિડીયો. મય કરે છે ને, નાનું બાવ છે મારું, નાનું બેબી. મારા સાહેબ શું કરે છે? જય શ્રી કૃષ્ણ. મોબાઈલમાં ઘો કાકા,
જય શ્રી કૃષ્ણ.
તમારું શું કામ કરવાનું છે?
આજે આરામ.
આજે આરામ.
મારે આરામ.
યા બીજાને આરામ, રવિવાર છે કા બધાને આરામ. હાલો હા ભાઈ બેન છે કેવો હેતુ ભરે, પછી એટલો ઝઘડો કરશે કે વાત પૂછોમાં. આને તો અત્યારે બિહારી દીધા દીધા.
અમારે રજા પડી ગઈ અત્યારે હવે.
હેલો.
લે રજા પડી ગઈ, હું તો આવી
અમારે રજા પડી ગઈ.
હાલો.
વિડીયો શૂટ કરવા. લેસન કરાવતી જોઈ લે ને પપ્પાને.
હેલો ભાઈ.
શું કરાવતા હતા?
સ્કૂલમાં સ્કૂલમાં રજા હતી તો પાછી સ્કૂલ આવી ગઈ હતી.
એવું છે. મારા અકલી બેન જોઈ લે. એ તમારે બોર્ડ કેમ એમ પડી જાય છે?
એવો જ બોર્ડ લીધો.
એવો જ છે. પપ્પા અદબ બે આવી ગયા. ઓલા નાના બચપણ યાદ આવતું હશે ને તમને. કૃષ્ણ થઈ ગયા નવરા, તમારે કામ છે હજી બીજું? આજ નવીન
હવે દેણા કરવા છે, બે દીકરે લગ્ન કર્યા ને પછી દેણા કરવા.
શું કરું?
દેણા ઘઉંના.
દહીણા હોય, હા દહીણા અરખસો. હાલે એ કચરો વારે આપણે વાહમાં પોતા મારવા માંડીએ.
રવિવાર છે, જિજ્ઞાસ તો મમ્મીને હેલ્પ કરાવે છે વરિયાળી ખોડવા.
મમ્મી, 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 તું હે ને હાંજે ગળાક બદારતી હતી ને ગળાક ને મેં ભાઈને કીધું તું ને કે ભાઈ મને ચીકુ શોધવા દે, તો એ મોબાઈલ જોતો હતો.
હો હમ એવું છે. હા, જો ત્રીજાની રાવ તો ઊભી જોઈએ મારે. ભવ્યભાઈને દાખલા ગણવા બેસાડ્યા. આજ નવીન વસ્તુ ભવ્યભાઈ ખાય છે. શું છે કહી દે, શું છે? બીજું કઈ કહેવાતું હશે? જામુ કહેવાતું હશે તો કોમેન્ટમાં જણાવો શું કહેવાય. હા, મમ્મી રોટલી બનાવવા માંડ્યા હે.
લાલ આવી મોર આવે.
બપોરા જમણા પછી બેસી જાય.
બીજાને કોણ અડે?
એટલે આ ગોપાલ એ બધું જાણ લખડાવો.
મને કોણ અડે? મને કોણ અડે? મને તને કોણ અડે?
મહેંદી મૂકવા માંડ્યા છે અમે મેરેજમાં જવાનું છે ને. તો મમ્મી પેડા બનાવવા માંડ્યા છે. કા મમ્મી?
હા, માવો ગામમાં બેસવા આવ્યો તો બે કિલો લઈ લીધો ને પેડા બનાવી નાખ.
ચૂલા ઉપર ચાલુ છે, થોડુંક ઘાટો થવા માંડ્યું છે હવે. હવે ચૂલા ઉપરથી ઉતારી લીધું છે. મસ્ત મજાનું ઘાટું થઈ ગયું છે. તો મમ્મી બતાવો કેટલી મસ્ત મજાની સુગંધ કેવી આવે છે.
અરે મસ્તી ના આવે માવાના તો પેડા થાય મસ્ત.
મને તો બહુ જ ભાવે માવાની પેડા. વાડીએ છે આવી ગયા, ચાની ચુસ્કી મારવા માંડ્યા છે.
હે? હા, અને જરા સા કરાવ્યો હો કઈ.
વળી કાંઈ ધરા નથી કરી દીધો તો અમે મામાએ કાંઈ નથી કર્યું, અમે પાયો હો તમને.
હા મામાએ. હા, કાંઈ નથી પાયો, એ તો ધરાર આવીને મેં કીધું એટલે.
તો કાંઈ ધરા નથી કીધું
હા, અટલની બહુ થઈ ગયું છે આ રોડ્યું સાંભળા વિચારવાની.
તો હું આ જો હા હો કામ કરે વીડિયો ઉતારે જો.
હા હા, પછી કે મામા કે અમને ધરાર સા પાવાનું.
ચાલો, જો મસ્ત મજાના પેડા મમ્મીએ વારી લીધા છે.
પેલા થાય સફેદ, ખબર નહીં થાય.
ચલો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચલો, મળીએ નવા વિડીયામાં.
દૂધ ફ્રીજમાં મૂકવાનું છે.